જામનગર મહાનગરપાલિકામાં ઘણી જગ્યાએ રેકડીઓ બંધ કરાવે છે, જે ટ્રાફિકને નડતરરૂપ છે. હું માનું છું કે ઘણી એવી જગ્યા છે કે જે ટ્રાફિકને નડતરરૂપ છે, ત્યાં બંધ કરવી જરૂરી છે. પણ આ જે રેકડીયું હું કહું છું ને, જે તળાવની પાળે આરટીઓ ઓફિસ પાસે સાઈડમાં ઊભી રહી છે 10 રેકડી, અને જે લાલ બંગલા પાસે કોર્ટમાં ખૂણામાં 5-7 જણા ઊભા રહી છે, જે લોકો ખાલી બપોરે 12 વાગે એનું વાહન લઈને આવે છે નાનકડું અમથું, અને 12-1 વાગે ચાલુ કરે અને રાતે 12 વાગે તો એ લોકો વયા જાય છે માલ સામાન વેચીને. હવે ખબર નહીં કોના ફોનથી ને કોના કહેવાથી ખાલી આટલી જગ્યાએ જ આ આરટીઓ ઓફિસ પાસેની 10 રેકડીઓ બંધ કરી અને લાલ બંગલા પાસેની 5 રેકડીઓ બંધ કરી. હવે અમે સાહેબને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરી કે આ લોકોના ઘરમાં દવા ચાલુ છે, ખાવાના પૈસા નથી, આજે રોજનું રોજ કમાઈને ખાતા હોય એને રોજે રોજ ઘરમાં દેવા પડે દહીં, દૂધ, છાશના, આ પૈસા ક્યાંથી કાઢે? આજ 10-10 દિવસથી ધંધા બંધ છે, પણ સાહેબને કરોડોના પ્રોજેક્ટમાં રસ છે. મને કે તો એક કામ કરો, એ કે રેકડીયું તો ઊભી જ નહીં રહે, એ કે તો એ કે હું ગામડું જાહેર કરી દઉં. કીધું તો કાંઈ વાંધો નહીં, ગામડું જાહેર કરી દ્યો. એ કે હું ગામડું જાહેર કરી દઉં જામનગરને. રેકડીઓમાં ગરીબ માણસોને હેલ્પ કરવાનું કીધું તો કે હું ગામડું જાહેર કરી દઉં, એ કે તમે મને city નથી બનાવવા દેતા. અરે તમે 125 કરોડનું રિવરફ્રન્ટ લઈ આવ્યા તો ગામડું જાહેર કરવું હોય તો આ 25 કરોડની ગ્રાન્ટ એ પાછી મોકલી દ્યો, મારી તો આપણે રિવરફ્રન્ટની જરૂર નથી. અને આ ખૂણે ખાચરે કાયદેસર કોકે નામ જોગ માણસ, હું જાણું છું, કોઈના નામ નથી બોલતી, પણ આવી રીતે અધિકારીઓને ડરાવી ધમકાવી અને આ 15 રેકડિયું 20 રેકડિયું બંધ કરાવડાવે એ વ્યાજબી યોગ્ય નથી. સાહેબને દર વખતે એમ થાય છે કે રચના રોજ કાંઈક ને કાંઈક આવું લઈને આવીને ઊભી રહી. ના ભાઈ, આ તો પબ્લિકના પ્રશ્ન, રોજના હજારો પ્રશ્ન હોય છે. હજારો પ્રશ્નમાંથી 5 પ્રશ્ન મારી પાસે આવે છે, સાહેબ પાસે રજૂઆત કરવા આવું છું. સાહેબ પાસેથી એક વાર પોઝિટિવ રીતે ગઈ નથી કે સાહેબે હા પાડી હોય. ઘણી જગ્યાએ અમે કહીએ છીએ, ઘણી જગ્યાની બંધ કરી છે, અમે ના નથી પાડતા.
અત્યારે સાહેબને રજૂઆત કરી તો સાહેબ દ્વારા
સાહેબે ના પાડી દીધી કે રેકડીઓ ઊભી નહીં રહી. અમે બસ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા બેઠા છીએ, અમે બેઠા છીએ. અમારે 2 દી, 3 દી, 4 દી, 15 દી, જ્યાં સુધી અમારી રેકડીઓ ચાલુ ના થાય ત્યાં સુધી બેઠા છીએ. અમારા બાપ દાદાઓએ ધરણા કર્યા છે, ઘેલુભાઈ માડમે ધરણા કર્યા છે ગરીબ માણસો માટે. તો રચના માડમ અત્યારે રચના નંદાણીયા છે, પણ રચના માડમ એ છે, આ ધરણા ઉપર બેઠી છે ગરીબ માણસો માટે, ઘરે નથી જવાનું થતું. અને આ જામનગર મહાનગરપાલિકા કમિશનર સાહેબની ઓફિસ છે, પણ આ જગ્યા પબ્લિકને છે, અહીંથી અમને એને ઉઠાડવાનો રાઈટ નથી, એમને પણ નથી અને પોલીસને પણ નથી. એ ખાસ કહી દઈએ છીએ, અમે કોઈ ન્યુસન્સ નથી ફેલાવાના, અમે શાંતિથી બેસવાના છીએ બધાય.